સુરતમાં રખડતા શ્વાનોના હુમલા સતત યથાવત રહેતા જોવા મળી રહ્યા છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં એક નવ વર્ષના બાળક પર શ્વાને હુમલો કર્યો હતો. બાળકને શ્વાને બચકા ભરી લીધા હોવાથી તેને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું, જ્યાં તબીબોએ તેને સારવાર આપી હતી. પાંડેસરા વિસ્તારમાં શાળાએ જવા નીકળેલા બાળક પર શ્વાને હુમલો કર્યો હતો. બાળક શાળાના ગેટ પાસે પહોંચે એ વખતે જ તેને ગેટની બહાર જ શ્વાને ઘેરી લઈને બચકા ભરી લીધા હતા, જેથી બાળકે રટારોળ કરી મૂકી હતી. જેથી બાળકને તાત્કાલિક સારવાર અર્થે પરિવારજનો હોસ્પિટલ લઈને આવી ગયા હતા. સ્થાનિકોએ કહ્યું કે શ્વાનોના હુમલા સતત વધી રહ્યા છે, જેથી લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેમ છતાં કોઈ જ કાર્યવાહી નક્કર ન થતી હોવાથી પાલિકા કઈ યોગ્ય કરે તે જરૂરી છે. બાળકો સલામત ન હોવાનું પણ સામે આવી રહ્યું છે.